નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશોહણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે હાઇવે પર હાઈવેદ ખાતે ગોમા નદી ઉપર આવેલ પુલ વાહન વ્યવહાર માટે બંધ કરાતા પાળીયાત બાબરકોટ ગામના રહીશો પરેશાન ગોમા નદી ઉપર આવેલ પુલ સરકાર શ્રીની ગાઈડલાઈન મુજબ બંધ કરાતા હાલમાં મોટો ડમ્પરો મોટા કન્ટેનરો તેમજ ઓવરલોડ વાહનો પાળીયાદ ગામમાં નદીને કાંઠે બનાવેલ સિંગલ પટ્ટી રોડ ઉપર ચાલતા મોટો અકસ્માત થવાનો ભય રહે છે નાના નાના વાહનો માટે બનાવેલ સિંગલ પટ્ટીમાં બે નાળા આવેલા છે તેમાંથી એક નાળું હાલમાં બેસી ગયેલ છે જો વધારે સમય સુધી વાહન પસાર થશે તો બંને નાળા બેસી જવાની એટલે કે તૂટી જવાની પૂરી સંભાવના છે બંને રોડ પાળિયાદ ગામ વિસ્તાર અને બાબરકોટમાંથી ચાલતો હોવાથી અને રોડ ઉપર સ્કૂલો હોય ત્યાં નાના મોટા અકસ્માત થવાનો સંભવ રહેશે ગઈકાલે મોટું કન્ટેનર પાળિયાદમાંથી પસાર થતાં પીજી વિશિયલની મેન લાઇન તોડી નાખતા આખા પાળિયાદમાં અંધાર પર જોવા મળેલ તો બંને ગામની વચ્ચેનો રસ્તો પસાર થતો હોય મોટો અકસ્માત થવાનો ભય રહે છે તો વહેલી તકે વહીવટી તંત્રએ આ બાબતે લઈ મુખ્ય માર્ગનો પુલ વહેલી તકે ચાલુ કરવા અથવા યોગ્ય કોઈ ડાયવર્ઝન કાઢવા ગામ લોકોની લાગણી અને છે જો કોઈ ડાયવર્ઝન વહેલી તકે કાઢવામાં નહીં આવે તો ગામ લોકોએ ના છૂટકે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે બ્યુરો રિપોર્ટ વિપુલ તાવિયા બોટાદ મારું નામ ભૂપતભાઈ દાદલ શું કહેવા માંગો છ અત્યારે હાલમાં જે સાયલા રોડ ઉપર પાળિયતમાં ગોમા નદી ઉપર નાળું આવેલ છે તે નાળું સરકાર શ્રીની ગાઈડલાઈન મુજબ બંધ કરેલ છે એના હિસાબે જે મોટા વાહનો હોય છે મોટા ડમ્પરો મોટા એ વાહનો એ પાળિયત પાળીયત ક્વામા નદીની કાંઠે નાના જે પુલ છે તે સિંગલ પટ્ટી રોડ માટે બનાવેલા છે તો બે નાળા એમાં એક નાળું તો આજે જોયું બેસી ગયું છે અને બીજું નાળું પણ સિંગલપટ્ટી રોડ હોવાથી મોટા હેવી વાહનો હાલતા હોવાથી ભેજી જવાની અને અકસ્માત થવાની પૂરી શક્યતા છે હાલમાં જે વાહનો ચાલે છે તે કાળીયાદ ગ્રામ્ય વિસ્તારમાંથી ચાલે છે તેમજ બાબરકોટ ગ્રામ્ય વિસ્તારમાં જ ચાલે છે એટલે નાના બાળકો સ્કૂલો આજુબાજુમાંથી ચાલે છે એટલે બાળકોમાં પણ ભય છે મોટો અકસ્માત થવાની શક્યતા છે વહેલી તકે આ વાહન વ્યવહાર યોગ્ય જગ્યાએ ડાયવર્ટ કરી અને ગ્રામ્ય વિસ્તારમાંથી આ વાહન વ્યવહાર બંધ થાય તેવી બાબરકોટના લોકોની ખાસ છે અને લાગણી ને કાલે સાંજે પણ જીસીબી વાળા વાયરિંગ તો શું કહેવા માંગો છો ગઈકાલે એક હેવી વાહન નીકળેલું એટલે ભાળિયત જે સ્ટ્રીટ લાઇટ છે એનો મેન વાયર તૂટી ગયેલ અને આખા ગામમાં અંધારગઢ છવાઈ ગયેલ એટલે હાલમાં ગામ લોકો પણ થાક્યા છે કે કોઈ પણ સંજોગે આ ગ્રામ્ય વિસ્તારમાંથી આ વાહન વ્યવહાર તાત્કાલિક અન્ય કોઈ રસ્તો કાઢી બીજા માર્ગે ચાલુ કરવામાં આવે અને ગામમાં આ વાહનો પસાર ન થાય એવી લોક લાગણી અને માગણી છે